નમસ્કાર. ઓટીટી ઇન્ડિયાના તમામ દર્શકોને આપના મિત્ર જગદીશ ત્રિવેદીના સહર્ષ નમસ્કાર. મિત્રો, કોઈ પણ શબ્દની આગળ તમે અ લગાડો એટલે એ સાવ વિરોધાર્થી થઈ જાય. દાખલા તરીકે સત્યની આગળ અ લગાડો તો અસત્ય થઈ જાય, હિંસાની આગળ અ લગાડો તો અહિંસા થઈ જાય. પણ સરદાર એક જ શબ્દ એવો છે કે સરદારની આગળ જો તમે અ લગાડો તો અસરદાર થઈ જાય. એનો વિરોધાર્થી ન થાય, પરંતુ એના વ્યક્તિત્વનો પરિચય મળી જાય. અને એવું કોઈ વ્યક્તિત્વ હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે, એક અસરદાર નેતા. સૌ કોઈ જાણે છે કે 31મી ઓક્ટોબર એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને આ દિવસને ભારત સરકાર રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે નેશનલ યુનિટી ડે તરીકે ઉજવે છે. અને ખરેખર ભારતની એકતામાં સૌથી મોટું બલિદાન ગાંધીજી પછી કોઈનું હોય તો મારી દ્રષ્ટિએ એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31મી ઓક્ટોબર 1875ના દિવસે નડિયાદની અંદર થયો હતો. એમનું ગામ નડિયાદ નહોતું, ખેડા જિલ્લાનું કરમસદ નામનું નાનકડું ગામ, જ્યાં ઝવેરભાઈ પટેલ નામનો એક સીધો સાદો ખેડૂત એ ખેતી કરે અને પોતાના પરિવારનો ગુજારો નીતિ અને ધાર્મિકતાથી કરે એવો એક ખેડૂત, એમને ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલ પુત્ર તરીકે જન્મે છે. પણ નડિયાદમાં જન્મ થવાનું કારણ એમનું મોસાળ નડિયાદ હતું અને સરદાર વલ્લભભાઈ પટેલના માતુશ્રી લાડબાબેન એ પ્રસૂતિ માટે નડિયાદ ગયા હતા અને 31મી ઓક્ટોબર 1875ના દિવસે ભારતનું રત્ન એવા સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થાય છે. 6 ભાઈ બહેન, સૌથી મોટા સોમભાઈ, પછી નરસિંહભાઈ, પછી ત્રીજા નંબરે વિઠ્ઠલભાઈ, અને વિઠ્ઠલભાઈ પણ પાછળથી ખૂબ જાણીતા રાજનીતિજ્ઞ થયા અને ચોથા નંબરના સંતાન તરીકે વલ્લભભાઈનો જન્મ થાય છે. વલ્લભભાઈથી નાના એક કાશીભાઈ અને એનાથી નાના એક દૂધીબેન. આમ 6 ભાઈ બહેનનો એક રૂડો પરિવાર અને ત્યાં ભારત રત્ન એવા વલ્લભભાઈ પટેલનો જન્મ થાય છે. ધાર્મિક પરિવાર અને પોતે ભણવાનું શરૂ કરે છે. જુઓ, આપણે ત્યાં કહેવત છે કે પુત્રના લક્ષણ પારણામાંથી. એમને લોખંડી પુરુષ તરીકે આખા વિશ્વમાં પ્રખ્યાત થવાનું હતું, પણ બચપણથી, બાળપણથી જ એક લોખંડી બાળક. અને એનો એક જ દાખલો હું આપું કે સરદાર વલ્લભભાઈ પટેલની બહુ નાની ઉંમર હતી, કિશોરાવસ્થા, અને બગલની અંદર એમને ગુમડું થાય છે અને એ ગુમડું એવું પાકી જાય છે કે હાથ પણ આમ નીચો ન થઈ શકે, પુષ્કળ પીડા થાય. અને એ જમાનામાં તો તમે જાણો છો કે જે હજામત કરવા માટે હજામ આવે, જે નાઈ, એ આમ તો અડધા ડૉક્ટર જેવા હોય. એટલે જે હજામ હતા કરમસદના, એમણે કીધું કે આની અંદર રસી એટલે કે પરું થઈ ગયું છે અને આ ગુમડાને ફોડવું પડે અને એમાંથી આ બધું જે પાકી ગયું છે એને બહાર કાઢવું પડે. અને એ વખતે એ ગુમડાને ફોડવા માટે જ્યારે હજામની હિંમત ન ચાલી ત્યારે એ હજામના હાથમાંથી એ શસ્ત્રને પોતાના હાથમાં લઈ અને નાનકડા સરદાર વલ્લભભાઈ પટેલ એમ કીધું કે એમાં ધ્રુજવાની જરૂર નથી કાકા, અને પોતાના હાથે જ જે સડી ગયેલો ભાગ હતો એ નાનકડા સરદાર વલ્લભભાઈ પટેલે બાળપણની અંદર દૂર કર્યો. એટલે જે સડી જાય તે કાપી નાખવું, કાઢી નાખવું, આ મંત્ર તો બાળપણથી સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની અંદર વણાઈ ગયેલો મંત્ર હતો. બહુ નાની ઉંમરે એમનું લગ્ન થાય છે. જૂના જમાનામાં તો એવું જ થતું. એટલે 16 વર્ષની ઉંમરે 13 વર્ષના ઝવેરબેન સાથે એમનું લગ્ન થાય છે. પણ જૂના જમાનામાં જ્યાં સુધી છોકરો કમાતો ન થાય ત્યાં સુધી એની પત્ની એ પોતાના પિયર જ મા બાપ પાસે રહેતી હોય. એટલે લગ્ન થઈ ગયેલું અને સરદાર વલ્લભભાઈ પટેલના પત્ની ઝવેરબેન એ પોતાના પિયર છે અને સરદાર વલ્લભભાઈ અભ્યાસ કેવી રીતે કરે છે? વકીલાતની અંદર રસ હતો. 22 વર્ષની ઉંમરે, મોટી ઉંમરે મેટ્રિક પાસ થયા, પણ વકીલાત કરવી હતી. અને વકીલાતના જે પુસ્તકો હોય એ વસાવાના એમના પિતાશ્રી પાસે પૈસા નહોતા, ત્યારે પોતાના મિત્રો પાસેથી એ પુસ્તકો વાંચવા લઈ આવે. અને ક્યારેક તો એવું બનતું કે સ્ટ્રીટ લાઇટના અજવાળે પોતાની શેરીમાં ઉછીના લાવેલા પુસ્તકો વાંચી અને વલ્લભભાઈ વકીલાતનો અભ્યાસ કરે છે. એમની અત્યંત ઈચ્છા હતી કે લંડન જઈ અને બેરિસ્ટરની ડિગ્રી પ્રાપ્ત કરવી, અને એના માટે એમણે ખૂબ જ પૈસા ભેગા કર્યા અને ટિકિટ અને જે કંઈ કાયદાકીય વ્યવસ્થા કરવાની હોય એ બધું જ કર્યું. પણ દુર્ભાગ્યવશ એવું બન્યું કે જે ઓર્ડર આવ્યો એ વિજે પટેલ નામથી મોટાભાઈ વિઠ્ઠલભાઈને ત્યાં આવ્યો, અને મોટાભાઈ વિઠ્ઠલભાઈએ સરદાર વલ્લભભાઈ પટેલ નાનાભાઈ વલ્લભભાઈ ઉપર ખીજાઈને કીધું કે મોટો ભાઈ હજુ ભણ્યો ન હોય અને નાનો ભાઈ ભણવા જતો રહે, અથવા તો નાનો ભાઈ ભણીને આવે પછી મોટો ભાઈ જાય એ બરાબર ન કહેવાય, એટલે હું જ ભણવા જઈશ. પોતે તૈયારી કરેલી હતી, પૈસા બચાવેલા હતા, અને છતાંય વિજય પટેલ તરીકે વલ્લભ ઝવેરભાઈને બદલે વિઠ્ઠલભાઈ ઝવેરભાઈને એ ભણવા મોકલે છે અને પોતે ફરીથી રૂપિયા ભેગા કરવા લાગે છે. અને આ ઈચ્છા પણ એમણે પૂરી કરી.
વલ્લભભાઈ પટેલ પણ બેરિસ્ટર થવા માટે લંડન જાય છે અને લંડનની અંદર મિડલ ટેમ્પલ ઇન એની અંદર એમણે એડમિશન લીધું. અને મજાની વાત તો એ છે કે યુનિવર્સિટીના અભ્યાસનો, પરદેશના વાતાવરણનો એવો કોઈ અનુભવ ન હોય, કરમસદ જેવા ગામડાની અંદર એમણે પ્રાથમિક શિક્ષણ લીધું હોય, પેટલાદની અંદર માધ્યમિક શિક્ષણ લીધું હોય, આવો એક ખેડૂત પરિવારનો દીકરો 36 મહિનાનો કોર્સ 30 જ મહિનામાં પૂરો કરે છે અને ત્રણેક વર્ષ પણ પૂરા નહોતા થયા અને વલ્લભભાઈ બેરિસ્ટર થઈ અને ભારત પાછા આવે છે અને અમદાવાદની અંદર એ પોતાની વકીલાત શરૂ કરે છે. અને આ પૂર્વેની જો એક વાત કહી દઉં તો ગોધરાની અંદર અહીંયા જ્યારે એલએલબીની ઉપાધિ પ્રાપ્ત કરી અને ગોધરામાં બાર એસોસિએશનની અંદર એમણે પોતાનું નામ નોંધાવ્યું, પત્નીને લઈને ગોધરા ગયા, ઝવેરબેનને લઈને. પણ એ વખતે પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો અને સંવેદનશીલ કેવા, પરગજુ કેવા, સેવાભાવી કેવા કે પોતાના એક મિત્રની પ્લેગની સારવાર એમણે કરી અને એ સારવાર, સેવા શુશ્રુષાનું પરિણામ એ આવ્યું કે સરદાર પોતે પ્લેગના દર્દનો ભોગ બન્યા. અને અત્યારે જે રીતે આ કોરોનાનો માહોલ છે એનાથી પણ ભયંકર ખરાબ માહોલ પ્લેગનો હતો અને પોતે બીમાર પડ્યા એટલે તાત્કાલિક પોતાના પરિવારને ત્યાં રાખી અને પોતે નડિયાદ આવ્યા. અને અત્યારે જે આપણે ક્વોરન્ટાઇન શબ્દ, જે અત્યારે દરેક વ્યક્તિ ક્વોરન્ટાઇન ક્વોરન્ટાઇન બોલે છે ને, વર્ષો પહેલાં સરદાર વલ્લભભાઈ પટેલ પરિવારને ત્યાં મૂકી નડિયાદ આવી અને સેલ્ફ ક્વોરન્ટાઇન થયા અને એક ઘરની અંદર 15-20 દિવસ સુધી એકલા રહ્યા અને એ રીતે એ પ્લેગની બીમારીમાંથી મુક્ત થયા. પણ દુર્ભાગ્ય એમનો પીછો છોડતું નહોતું. સરદાર વલ્લભભાઈ પટેલ કેવા સ્થિતપ્રજ્ઞ હશે, કેવા દ્રઢ મનોબળવાળા હશે, એના માટે એક જ દાખલો આપી શકાય કે ઝવેરબેનને કેન્સરની બીમારી લાગુ પડે છે. મુંબઈની અંદર એમની સારવાર શરૂ થાય છે અને અચાનક એવું બને છે કે તાત્કાલિક ઓપરેશન કરવાની ફરજ પડે છે. ઓપરેશન સફળ થાય છે, પણ દુર્ભાગ્ય એવું હતું કે ઓપરેશન સફળ થયા પછી પણ સરદારના પત્ની ઝવેરબેનનું હોસ્પિટલની અંદર જ અવસાન થાય છે. અને જ્યારે એમના પત્નીનું મૃત્યુ થાય છે ત્યારે સરદાર તો કોર્ટની અંદર કેસ લડતા હોય છે, સાક્ષીને કઠોળામાં ઊભો રાખી અને એની ઉલટ તપાસ લેતા હોય છે, ગરમા ગરમ દલીલો થતી હોય છે, કોર્ટ ભરચક હોય છે. અને એ વખતે નાનકડી ચબરખીની અંદર સમાચાર આવે છે કે આપના પત્નીનું અવસાન થયું છે. સાહેબ, આવડું મોટું વ્યક્તિત્વ એમ નિર્માણ ન થાય. પોતાના કોર્ટના કેસની ચાલુ કામગીરી દરમિયાન ચબરખી આવે કે તમારા પત્નીનું અવસાન થયું છે અને જાણે કે કશું જ બન્યું નથી એમ એ કાગળ, એ ચબરખી પોતાના ખિસ્સામાં મૂકી અને સરદારે દલીલ કરવાનું ચાલુ રાખ્યું, કેસ લડવાનું ચાલુ રાખ્યું. અને મજાની વાત તો એ કે મુકદ્દમો જીતી ગયા અને વિજય પ્રાપ્ત થયા પછી સરદારની આંખ ભીની થઈ અને કોઈ મિત્ર વકીલે પૂછ્યું કે કેમ થોડા ઢીલા દેખાવ છો? અને ત્યારે આ લોખંડી પુરુષ દ્રઢ મનોબળ સાથે જવાબ આપે છે કે ચાલુ દલીલ દરમિયાન જે ચિઠ્ઠી આવી એમાં એક દુઃખદ સમાચાર હતા, ઝવેરનું અવસાન થયું છે. તમે વિચાર કરો કે પત્નીના અવસાનનો કાગળ ખિસ્સામાં રાખી અને જે નિર્ભયતાથી, નિડરતાથી અને જે હિંમત સાથે કેસ લડી શકે અને જીતી શકે એ જ સરદાર બની શકે. આપણે.